ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાની ઘટનાને લઈ વડોદરા આપ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન યોજાયું.
ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ.
આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ગુજરાત જોડો યાત્રા અંતર્ગત જામનગરમાં યોજાયેલી સભા અને મોટરસાયકલ રેલીમાં ભારે હોબાળો સર્જાયો હતો. આ સભામાં વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા સંબોધન કરી રહ્યા હતા ત્યારે એક વ્યક્તિએ તેમના પર જૂતું ફેંક્યું હતું. આ અણછાજતી ઘટનાને પગલે ત્યાં હાજર રહેલા કાર્યકરોને લોકો દોડી આવ્યા હતા અને હુમલો કરનાર વ્યક્તિને પકડીને તેની ધોલાઈ કરી હતી. આ બનાવ બાદ સમગ્ર રાજ્યમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં આક્રોશ ફેલાયો છે. હુમલાખોરને પકડવા માટે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. જો કે આ સભ્યે આ સમયે ધારાસભ્ય શ્રી ઇટાલિયાએ પોલીસ સામે ગંભીર આરોપ મૂક્યો હતો કે પોલીસ હુમલાખોરને બચાવવા માટે ત્યાં પહોંચી છે. વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ઘટનાના વિરોધમાં શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. પક્ષના કાર્યકરો દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ધારાસભ્ય પર થયેલા હુમલાની પાછળ ભારતીય જનતા પક્ષ અથવા કોંગ્રેસનો હાથ હોવાની શંકા છે, કારણ કે હુમલો કરનાર વ્યક્તિ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા હોવાનું જણાઈ આવ્યું હતું. આ પ્રકારના હુમલાઓ લોકશાહીમાં અયોગ્ય હોવાનું જણાવીને પક્ષ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવે છે અને સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસની માંગણી કરવામાં આવી છે.
આજે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે એક શાંતિપૂર્ણ પ્રદર્શન કરવાની અમારી એટલા માટે જરૂર પડી છે, કારણ કે જ્યારથી વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી ચૂંટણી જીતી છે ત્યારથી ભાજપ અને કોંગ્રેસ બંનેના પેટમાં તેલ રેડાયું છે. ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે જામનગરની અંદર જે રીતે કોંગ્રેસના એક કાર્યકર્તા દ્વારા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પર જે હુમલો કરવામાં આવ્યો છે અને અમે કડક શબ્દોમાં એની નિંદા કરીએ છીએ. તમે જુઓ, લોકશાહીની અંદર સ્વાભાવિક છે કે લોકો એ કોની પાસે અપેક્ષા રાખે? તો કે સરકાર પાસે. અને સરકારનો કોઈ પ્રતિનિધિ ત્યારે કામ નથી કરતો ત્યારે લોકશાહી તરીકે વિરોધ પક્ષની અંદર ધારાસભ્ય હોય, વિરોધ પક્ષના કોઈ પણ નેતા હોય, પણ તમે જુઓ આજે કોંગ્રેસ અને ભાજપ જે છે એ ટાર્ગેટ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓની સભાઓ બંધ કરાવવા માટે, રેલી બંધ કરાવવા માટે, કાર્યક્રમો બંધ કરવા માટે. તો આ જે લોકશાહીની અંદર ખતરારૂપ છે ત્યારે અમે આજે અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ રીતે આજે અમે વિરોધ પ્રદર્શન કરવા આવી રહ્યા છીએ.